પરસો પરસો વળી ગયો. ના પૂછો વાત. વિજયનું શું થયું ને પેલા કાકાનું એ શું થયું? આમાં આવા જંગલમાં હું એકલો ફસાણો છું. આમાં મને કોઈ હુજતું નહીં, મગજ કોમ કરતું નહીં. આખા જંગલમાં હું એકલો ફસાણો ગયો. આમાં હું જ એકલો વધ્યો છું. મારો એ અંત આવી જાય મને એવું લાગે છે. કેમ કે જંગલમાં કોઈ ખાવાનું નહીં, ખાલી કોટા ને પથરા, એવું ખાવાનું. યાર, આ બધું હું થયું હું નહીં ને ખબર જ ના પડી. આ ડાકણ આવ્યા પછી તો જિંદગી જ આખી બગડી ગઈ આપણી. સાચું.
હા, ગટુ એકલા જ છે. કાકો ચોક નાહી ગયો લાગે છે, પણ આમાં ગટુની વારી છે. જા ગટુ, તારા ચેરે ને ચેરે જ આવું છું. જો ગટુ જાય તો હું જઉં. હા, ગટુના ચેરે જ જવું પડશે.
આખા જંગલમાં હું એકલો જ હવે વધ્યો છું. આવનારા તો અમે ત્રણ જણા, પણ હવે વધનારો તો હું એકલો જ. હવે મારું શું થશે? હું શું છોકરું, અમે કોઈક મોટું હોય. એક તો ખાધ્યું નહીં ચાર દાડાથી, અને બીજું કે પાણી પી પીને જંગલમાં ફરું છું. અને આ જંગલ એવું છે ને કે ભલભલા બી જાય જોઈને, એવું ભયાનક ભયાનક જંગલ છે ને કે વાત જ ના થાય ને. ચેટલું હેડ્યો ચેટલું હેડ્યો, પણ આ જંગલનો અંત આવ્યો નહીં. હા, અને હવે કાકાને તો મુક્તિ મળી જી, વિજયને મુક્તિ મળી જી, આમાં મને મુક્તિ મળે તો મારું એ સારું, ન કહો આમ હેડી હેડીને જંગલમાં હાડકો થઈ જશે, શરીર આખું સાફ થઈ જશે. શું કરવાનું?
હા, પેલો કરણ કહેતો હતો કે કાકો એ ઉપરથી ઉડતા ઉડતા ભૂઈ પડીને લાગે છે. એમાં મારે કાકાને ખોરવા દે, પછી કાકો ને ભત્રીજો ભેળા થઈને રંગ લાવી દઈએ. હા, ખોરવા દે.
અલ્યા તારી, હવે વિજયની બાઇક લઈને ત્યાં તો ભૂઈ પડ્યો બચારો, અને હું એ ભૂઈ પડ્યો ને હું મરી ગયો. કહું થયું છે એ મને ખબર નહીં. શર્ટ લઈને ઊભો થઈને હું તો હેડવા વળગ્યો છું અને આ કોઈ ખબર પડતી નહીં. લાય વિજયને ખોરું, વિજયને ખોરવા દે. હા, મને શું ખબર કે વિજયને મારા જેવું જ થયું હોય તો. પણ વિજયને મારા જેવું થયું હોય તો મને કોમ કરવા દે, વિજયને ખોરવા દે આ જંગલમાં. ગટુ, ઓ ગટુ, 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 ગટુ. અલ્યા મારા હારું કોક થયું છે નહીં? અલ્યા મારા હારું કોક થયું છે નહીં? અલ્યા તારી, અલ્યા મારા હારું કોક થયું છે, કોઈ સમજાતું નહીં. મને લાગે છે હું જ પ્રેત બની ગયો લાગુ છું, એટલે ગટુને મું ભારે નહીં, અને ગટુને મું બોલાય તો એ બોલશે નહીં. ગટુને મારવા દે. અલ્યા ગટુ, અલ્યા ગટુ, અલ્યા ગટુ, અલ્યા ગટુ. મારું મારામાં કોઈક ફરક જોરદાર પડી ગયો છે. મને લાગે છે આત્મા થઈ ગયો. ગટુડો બોલ્યા વગર ર નહીં નખ મારો. અમે બે જ જણા છૂટા પડ્યા હતા, પછી હું મર્યો. હા હા, યાદ આવવા વધ્યું છે. પણ પેલો વિજયને ખોરવો પડશે.